નબીરાઓ દ્વારા થતા અકસ્માતની સંખ્યામાં વધારા થઈ રહ્યા છે, ત્યારે મોટા વરાછા ઉત્તરાયણ પાવર હાઉસ પાસે મૂન ગાર્ડનની સામે નશાની ધૂતમાં એક નબીરાએ અકસ્માત સર્જી દીધો, જેમાં મહિલા સહિત બે વ્યક્તિને ઉડાવ્યા હોય, જેમાં મહિલા અર્ધ બેભાન થઈ ગઈ હતી. હિરેન ખૂટ નામના નબીરાએ નશાની ધૂતમાં અકસ્માત સર્જ્યો હતો. જોકે લોકોએ તેને ઝડપી પાડી મેથી પાક ખવડાવી પોલીસને હવાલે કર્યો હતો.
મોટા વરાછા વિસ્તારમાં વીઆઈપી સર્કલ ખાતે આવેલા મૂન ગાર્ડન નજીક કિયા કારના ચાલક દ્વારા નશામાં ચૂર થઈ પૂરપાટ ઝડપે કાર ચલાવાઈ હતી. કાર એટલી સ્પીડમાં હતી કે એક બાઇક અને એક મોપેડ તેને અડફટે આવ્યા. બાઇકને ટક્કર મારી મોપેડ પર જતા માતા અને પુત્રને પણ ઉડાવ્યા, જેમાં માતા અને પુત્ર બંને દસથી વીસ ફૂટ જેટલા દૂર ઘસડાઈ ગયા. અકસ્માતને પગલે મોટી સંખ્યામાં લોકો પણ એકત્રિત થઈ ગયા, જેમાં એકસો આઠ બોલાવી ચાર વર્ષીય બાળક અને માતાને નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હાલ બંને ગંભીર છે. કાર ચાલક નશામાં હોવાનું સ્થાનિકો દ્વારા જણાતા કાર ચાલકને ઢોર માર મારવામાં આવ્યો. લોકોએ કાર ચાલકને પોલીસની હાજરીમાં જ માર્યો અને પોલીસને સોંપ્યો. કારનો ચાલક હિરેન કેશુભાઈ ખૂટ નામના યુવાનની અટકાયત કરાઈ છે. ઉત્તરાયણ પોલીસમાં ફરિયાદ નોંધીને વધુ તપાસ પણ શરૂ થઈ છે. જોકે કાર ચાલક દારૂના નશામાં હોય કે કેમ તેને લઈને મેડિકલ ચેકઅપ પણ કરાવવામાં આવ્યું છે. મળતી માહિતી પ્રમાણે હિરેન કેશુભાઈ ખૂટ નામનો ચાલક દ્વારા પૂરપાટ ઝડપે કાર ચલાવી એક બાઇકને અડફટમાં લેવાઈ હોય. જોકે એ બાઇક ચાલકને કોઈપણ પ્રકારની ઈજા નહોતી થઈ, પરંતુ બાદમાં મોપેડ પર જતા કૃપા હાર્દિક રાદડિયા અને ચાર વર્ષીય પુત્ર હેરીનને કાર ચાલકે અડફટ લઈ ઉડાવ્યા હતા, જેમાં બંનેને હાલ તો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને બંનેની હાલત ગંભીર હોવાનું પણ જાણવા મળ્યું છે. Bureau report, channel Eye Witness, Surat.